કામાખ્યા એક્સપ્રેસના અગિયાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, કટક સ્ટેશન છોડ્યા બાદ મંગોલી સ્ટેશન નજીક અકસ્માત થયો. ઓડિશાના કટક નજીક નિરગુંડી રેલવે સ્ટેશન પાસે કામાખ્યા એક્સપ્રેસના અગિયાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, જેનાથી એક વ્યક્તિનું મૃત્યુ અને સાત લોકો ઘાયલ થયા. ઘાયલ લોકોને તાત્કાલિક કટકના એસસીબી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. દુર્ઘટનાના કારણની તપાસ માટે પૂર્વ કોસ્ટ રેલવે દ્વારા વિશેષ તપાસ શરૂ કરવામાં આવી છે. રેલવે અધિકારીઓએ જણાવ્યું કે આ દુર્ઘટનામાં પાટા પરની સમસ્યાને કારણે ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. ખુર્દા ડીઆરએમ અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ દુર્ઘટનાને કારણે અનેક ટ્રેનોના માર્ગ બદલવામાં આવ્યા છે, જેમાં ધૌલી એક્સપ્રેસ અને નીલાચલ એક્સપ્રેસનો સમાવેશ થાય છે. રેલવે દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે, જેથી મુસાફરોને મદદ મળી શકે. બચાવ કામગીરી માટે એનજીઓ અને સ્થાનિક લોકો પણ મદદરૂપ બન્યા છે. રેલવે દ્વારા પાટા પરની કામગીરીને વહેલી તકે પુનઃસ્થાપિત કરવા માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. મુસાફરોને તેમના ગંતવ્ય સુધી પહોંચાડવા માટે વિશેષ ટ્રેનોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ દુર્ઘટનાએ રેલવે સુરક્ષા અને જાળવણી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.